નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ત્રણ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને વાર મંગળવારના રોજ આજની આવકની વાત કરીએ તો મિત્રો, આજે આવક બહુ સારી જોવા મળી છે. પાંત્રીસો ભારી આસપાસ આવક જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો. અહીંથી હરાજીનું કામકાજ ચાલુ ચાલુ હરાજીમાં રૂબરૂ જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ મિત્રો. અને થોડીક મરચાં વિશે વાત કરીએ મિત્રો, મિત્રો સૂકા અને સારા મરચાં હોય ને તેના ભાવ સારા થઈ રહ્યા છે મિત્રો. અને જે કલરવાળા અને હવાવાળા મરચાં હોય ને તેના ભાવ થોડાક ઓછા થઈ રહ્યા છે મિત્રો. એટલે સૂકું અને કલરવાળું મરચું હોય ને, સૂકો એકદમ માલ, તો એના ભાવ સારા મળી રહ્યા છે. તો મિત્રો, સૂકું મરચું જ ઝાઝા ભાગે લેવું, ભેજવાળું મરચાંના ભાવ થોડાક કપાઈ રહ્યા છે મિત્રો. તો મરચાં એકદમ સૂકવીને પછી જ લઈ આવવા યાર્ડમાં.
ચોવીસો એક બીજી ગઈ. આ આઠ દાડેશ્વર, દાડેશ્વર આઠ.
ચોવીસો ને એક રૂપિયાનો ભાવ છે, સુપર કલરમાં છે. ચોવીસો ને એક રૂપિયાનો ભાવ છે, સુપર સાનિયા કલરમાં છે. ચોવીસો ને એક રૂપિયાનો ભાવ થયો. તમે જો માલમાં કાંઈ ન ઘટે. ચોવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. સુપર સાનિયા કલર છે, ચોવીસો ને એક રૂપિયાનો. કલરમાં કાંઈ ન ઘટે, એકદમ સૂકો માલ છે.
બોલી લગી ફિર ભી કેન્સલ.
એકવીસો ને એકાવન, એકવીસો ને એકાવન સાનિયા મરચું છે.
હાથ હાથ બે.
નવસો રૂપિયા.
સોળ સોળ ભરીએ. સત્તરસો રૂપિયા, પચાસ, અઢારસો, અઢારસો બોલો તો અઢારસો આયા થાય. અઢારસો સત્તર એકાવન.
સત્તરસો ને એકાવન થયા આના. સત્તરસો ને એકાવન હવાવાળો માલ કલરમાં છે, સુપર કલર છે પણ હવા છે.
વાહ, શું લખવું? કે આરપીએ સોળ.
સત્તરસો ને એકાવન, સત્તરસો ને એકાવન,
સાતસો, સાતસો પચાસ. હાલ હાલ, જોઈ લે જોઈ લે. આઠસો પચાસ થયા. આઠસો, સાતસો એકાવન.
સાતસો ને એકાવન, સાતસો ને એકાવન થયા આના. ફોરવર્ડ માલ છે, સાતસો ને એકાવન. સત્તરસો ને એકાવન, સત્તરસો ને એકાવન કલરવાળો માલ છે અને અમુક ટકા કોક ડાગી જોવા મળે છે. માલ સૂકો છે. સત્તરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. આ ટાઈપનું ડાગી કોક કોક જોવા મળી રહ્યું છે અને કલરવાળો માલ આની અંદરમાં છે.
ચૌદ અઢારસો સત્તર એકાવન. હા કે ના? સત્તર એકાવન, પંદરસો ચૌદ એકાવન.
હાલો હાલો, લકડી માલ છે, હાલો.
પંદર પચાસ, સોળસો, સોળસો થયા સીતુભાઈ.
હાલો હાલો, સૂકો માલ છે.
હા, જોવાની ના નહીં, મને કહેજો, નકર જોવા નહીં દઉં. કહેવાનું હોય, જોવું હોય તો ઘરે હે ને રોટલી પંદર એકાવન માં સાડી પંદર.
પંદરસો ને એકાવન, પંદરસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. કલરવાળો છે પણ હવાવાળો માલ છે મિત્રો, બિલકુલ ભેજવાળો માલ છે. તમે જોઈ શકો, લાડુ વળી જાય તે ટાઈપ.